મિત્રો, હું તમને આજથી એક નવી ચેનલ બનાવી છે તમને બધાને શીખવવા માટે. હું છેલ્લા ઘણા સમયથી ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરી રહ્યો છું અને મને ઘણો એવો પ્રોફિટ થઈ રહ્યો છે. મારી સ્ટ્રેટજી જાણવા માટે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે રોજ આમાં અવારનવાર સારા સારા અપડેટ અને સારી સારી સ્ટ્રેટજી હું તમને જણાવીશ, જેથી તમને પણ થોડો ફાયદો થઈ શકે. ચાલો, હું તમને મારું સૌથી પહેલાં તો તમને હું પીએલ બતાવું છું મારું, કારણ કે કોઈ પીએલ છે એ બતાવતા નથી. ચાલો, એન્જલ વનમાં મારું અકાઉન્ટ છે, તમે જોઈ શકો છો. અહીંયા રાઈટ સાઈડમાં મારા પ્રોફિટ બતાવેલ છે 8000 સમથિંગ, 6000, 6000, 4000, 3000, 3000, તમે જોઈ શકો છો. આ મારું ઓરિજિનલ અકાઉન્ટ છે. જો તમારે પણ આવા પ્રોફિટની સ્ટ્રેટજી જાણવી હોય તો આજથી જ હું તમને શીખવવાનું ચાલુ કરું છું. આ મારો પહેલો વિડીયો છે અને જો તમે પણ આ જ રીતના પ્રોફિટ કરવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને રોજ નવી અપડેટ મળે અને તમે પણ થોડું મારી જેમ કમાઈ શકો ઘરે બેઠા. ધન્યવાદ.